જામનગર જિલ્લાના જામજોધપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો, સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. જામજોધપુરના તરસાઈ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો. તરસાઈ ગામે દરોડા દરમિયાન સાત જેટલા પત્તા પ્રેમીઓ જુગાર રમી રહેલા અંગે હાથ પકડાયા હતા, જેથી પોલીસની ટીમ જુગાર રમી રહેતા તરસાઈ ગામના વતની જિગ્નેશભાઈ ચુડાસમા, દર્શનભાઈ અશોકભાઈ ફળદુ, વાસજાડિયા ગામના અમરીશ દેવાભાઈ બથવાર, તરસાઈ ગામના વિનોદ વલસોટ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોડપર ગામના કિશોરભાઈ, વાસજાડિયા ગામના અર્જુનભાઈ તેમજ રાણાવાવના આંબાભાઈની અટકાયત કરી લીધી હતી. જેઓ પાસેથી રૂપિયા છત્રીસ હજાર પાંચસો ને સિત્તેરની રોકડ રકમ, છ નંગ મોબાઈલ તેમજ ત્રણ નંગ મોટરસાયકલ વગેરે સહિત રૂપિયા એક લાખ બાવન હજારની માલમત્તા કબજે કરવામાં આવી. જામજોધપુર પોલીસ મથકમાં તમામ સામે જુગાર ધારા ભંગ બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમની આ કાર્યવાહી લઈને જામજોધપુર સહિતના જામનગરના પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.